સાણંદ પોલીસે શકુનિઓના જુગારધામ પર રેડ કરી હતી, જેમાં એક પોઈન્ટ છવ્વીસ લાખ રૂપિયા જપ્ત કર્યા હતા. અચાનક પોલીસની રેડથી જુગાર રમતા અન્ય શખ્સોમાં ફફડાટ ફેલાયો, અન્ય કેટલાય ભાગવામાં સફળ પણ રહ્યા. સાણંદ પોલીસે આ ઝડપાયેલા તેર આરોપીઓ સામે ગુજરાત પોલીસ એક્ટ હેઠળ કેસ નોંધીને તપાસ શરૂ કરી હતી. સાણંદ પોલીસે શ્રાવણ મહિનામાં જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કડક કાર્યવાહી કરતા ગોધાવી વિસ્તારમાં આવેલા જુગારધામ પર રેડ પાડી હતી. સૂત્રોના આધારે પોલીસે શહેરના ગોધાવી ડેલીની બહાર જાહેરમાં ચાલતા તીન પત્તીના હાર જીતના જુગાર પર દરોડો પાડ્યો હતો, જે લાઇટના અજવાળે રમાઈ રહ્યો હતો. આ દરોડામાં પોલીસે તેર શકુનીઓને ઝડપ્યા હતા. એક પોઈન્ટ છવ્વીસ લાખની માતબર રકમ પણ જપ્ત કરી હતી. અચાનક પોલીસની રેડથી જુગાર રમતા અન્ય શખ્સોમાં ફફડાટ ફેલાયો હતો અને કેટલાક ભાગવામાં સફળ રહ્યા હતા. સાણંદ પોલીસે આ ઝડપાયેલા તેર આરોપીઓ સામે ગુજરાત પોલીસ એક્ટ હેઠળ કેસ નોંધીને તપાસ શરૂ કરી છે. ત્યારે પોલીસના સૂત્રોના જણાવ્યા મુજબ આ જુગારધામ લાંબા સમયથી ચાલતું હતું અને સૂત્રોને આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે.